Jay Bhim સાથીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એક પુસ્તક છે જાતિ કા વિનાશ, ઇન્હેલેશન ઓફ કાસ્ટ. મિત્રો, બાબા સાહેબે આ પુસ્તકમાં જાતિનો વિનાશ કઈ રીતે થાય એ વિષય ઉપર ખૂબ જ ગંભીરતાથી અને ખૂબ જ વિસ્તારમાં ચર્ચા કરેલી છે. એક ભાષણના રૂપમાં આ પુસ્તક છે. 1936માં જાતપાત તોડક મંડળ એના દ્વારા એક અધિવેશન રાખવામાં આવ્યું હતું લાહોરની અંદર. એટલે ત્યારે જાતપાત તોડક મંડળ એ સવર્ણ હિન્દુઓનું એક સંસ્થા હતી જે ભારતમાંથી જાતિવાદ ખતમ કરવા માગતી હતી. એટલે ત્યારે જાતપાત તોડક મંડળના સંતરામ બીએ એમને ખબર હતી કે જાતિ વિશે ભારતની અંદર જો કોઈએ સૌથી વધારે ગહન અધ્યયન કર્યું હોય, રિસર્ચ કર્યું હોય, તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. એટલે ત્યારે એ અધિવેશનની અંદર અધ્યક્ષ તરીકે ભાષણ આપવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાતપાત તોડક મંડળ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું. પહેલાં તો બાબા સાહેબ આંબેડકરે ના પાડી હતી અધ્યક્ષ પદ સ્વીકારવા માટે, પણ જાતપાત તોડક મંડળના સદસ્યો દ્વારા ખૂબ જ આગ્રહ કરવામાં આવ્યો. લાહોરથી મુંબઈના ધક્કા ખાધા એ લોકોએ, ત્યારે ડૉક્ટર બાબા સાહેબે એમના આગ્રહને સ્વીકૃતિ આપી અને પછી બાબા સાહેબે અધ્યક્ષીય ભાષણ આપવા માટે એ ભાષણ તૈયાર કર્યું, જે પછી સમય જતાં જાતપાત તોડક મંડળે એ અધિવેશન કેન્સલ રાખ્યું. એનું એક કારણ છે. એનું કારણ જાણવા માટે તમે ઇન્હેલેશન ઓફ કાસ્ટ, જાતિ કા વિનાશ પુસ્તક વાંચશો તો ખબર પડશે. એટલે જાતપાત તોડક મંડળ એ ભારતમાંથી જાતિવાદ ખતમ કરવા માગતું હતું, પણ જાતિવાદ કઈ રીતે ખતમ થાય એનો સચોટ ઉપાય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ પુસ્તકની અંદર ભાષણના રૂપમાં લખેલો હતો. અને ભાષણના કેટલાક અંશો એ જાતપાત તોડક મંડળને, કારણ કે હિન્દુઓનું એક સંગઠન હતું આ, એ એમને ગેરવાજબી લાગ્યું, એટલે એ લોકોએ એ અધિવેશન કેન્સલ રાખ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એની અંદર જાતપાત તોડક મંડળની અંદર જે અધ્યક્ષીય ભાષણ આપવાનું હતું એ ભાષણની અંદર એમને ચોખ્ખું લખ્યું હતું કે ભારતમાંથી જાતિવાદ ખતમ કરવો હશે તો જે ધાર્મિક માન્યતાઓ છે એ ખતમ કરવી પડશે, જે રૂઢિવાદી પરંપરાઓ છે એનો ત્યાગ કરવો પડશે.
જે બાબા સાહેબ ત્યાં સુધી કહે છે એની અંદર કે જે ધાર્મિક પુસ્તકો છે હિન્દુઓના, એ પુસ્તકોને બારૂદ લગાવીને ઉડાવી દેવા જોઈએ, કારણ કે આ જે ધાર્મિક પુસ્તકો છે એની અંદર આ બધી માન્યતાઓ લખેલી છે અને ગેરબરાબરી આનાથી જ ઉત્પન્ન થાય છે. એટલે હિન્દુઓનું જે સંગઠન હતું આ જાતપાત તોડક મંડળ, એને આ વસ્તુ ગેરવ્યાજબી લાગી, એટલે એમણે જે અધિવેશન રાખવામાં આવ્યું હતું એ કેન્સલ કરવામાં આવ્યું. એટલે આની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક બીજા કે ત્રીજા પેજ ઉપર લખેલું છે કે ભારતની અંદર રાજનૈતિક, આર્થિક અને સામાજિક સુધાર થવો જોઈએ. એટલે ભારતની અંદર રાજનૈતિક સુધાર થાય, આર્થિક સુધાર થાય, એની કરતાં પણ વધારે મહત્ત્વ સૌથી પહેલાં સામાજિક સુધાર થવો જોઈએ. અને એની અંદર બાબા સાહેબ લખે છે કે ભારતની અંદર સમાજ સુધારનું કામ કરવું એટલે સ્વર્ગમાં જવું સમાન છે. સ્વર્ગમાં જવા માટે બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્વર્ગમાં જવાવાળો જે રસ્તો છે એ કઠિનાઈઓથી ભરેલો છે. આ એક કાલ્પનિક કહાની છે, કદાચ ખબર જ હશે, સ્વર્ગમાં જવા માટે કોઈક નદી પાર કરવી પડતી હશે. ઘણી બધી આવી કહાનીઓ જોડવામાં આવી છે. એટલે ખૂબ જ ટૂંકમાં કહીએ તો ખૂબ જ મુશ્કેલી ભર્યો રસ્તો છે. એ જ રીતે સમાજ સુધારનું કામ કરવું પણ એ ખૂબ જ મુશ્કેલી ભર્યો રસ્તો છે. મિત્રો, 5 વર્ષ પહેલાં હું અને મારી સાથે ચાર પાંચ મિત્રો હતા. બાબા સાહેબનું સ્ટેચ્યુ મારા ગામની અંદર લાવવા માટે જે મહેનત કરી, એ મહેનત દરમિયાન અમને આ બધા અનુભવ થઈ ચૂક્યા છે. એટલી મુશ્કેલીઓ, એટલી કઠણાઈનો સામનો કરવો પડ્યો છે. લોકોની ગાળો ખાધી. જે લોકોને સમાજ હોશિયાર સમજે છે, જે લોકો સરકારી નોકરીઓ કરે છે, જે લોકોનું ખૂબ જ સન્માન, માન સન્માન છે સમાજની અંદર, આવા લોકોએ પણ અમારો વિરોધ કર્યો હતો એ સમયે. મિત્રો, જાણીને નવાઈ લાગશે તમને, આજથી 3-4 વર્ષ પહેલાં મારા ગામની અંદર દલિત સમાજના સ્મશાન માટે પંચાયત દ્વારા એક જગ્યા ફાળવવામાં આવી. એ સ્મશાનની ફરતે એક દિવાલ કરવામાં આવી, કોટ બાંધવામાં આવ્યો.
એની અંદર છોડવા રોપવામાં આવ્યા. એક દિવસ હું ત્યાં થઈને પસાર થયો ખેતરમાં જવા માટે, ત્યારે એ છોડવા જે રોપેલા હતા એ લોકોએ, દલિત સમાજના જે આગેવાનો હતા એ લોકોએ ઉમળકાભેર બધા છોડવા તો રોપી દીધા, પણ એ છોડવા રોપ્યા પછી શું? એટલે મેં ત્યાં જોયું તો સ્મશાનની અંદર ગાયો, ભેંસો, બકરા, ઘેટા છોડવાને નુકસાન પહોંચાડી રહ્યા હતા. એટલે મેં ત્યારે નક્કી કર્યું કે આ ગેટને એક લોક, તાળું મારવું જોઈએ. એટલે હું તરત જ ગામમાં પાછો જઈને 120 રૂપિયાનું જલારામનું મોટું તાળું લઈને એ તાળું મેં ગેટે મારી દીધું. અને પછી દરરોજ હું અને એક મારો મિત્ર હતો, એ બંને દરરોજ એ છોડવા માટે જેટલી સ્મશાનની દિવાલ છે એ દિવાલે દિવાલ બધે જ જે છોડવા રોપેલા હતા એ બધે જ અમે એક લાઈન કરી સરખી, પાઇપો અમારા ખર્ચે લાવીને એ પાઇપ લાઈન કરી, છેક સુધી અમે પાઇપ નાખી, કારણ કે દરરોજ એ છોડવાને પાણી મળી રહે અને છોડવાઓ ઉછરે. આ હેતુથી અમે દરરોજ ત્યાં જતા અને પાણી આવી રીતે પીવડાવતા છોડવાને. હવે ત્યાં સ્મશાન તરફ જતા બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે એ તરફથી સીધો રસ્તો જાય છે ડાબી બાજુ મારા ગામની અંદર સ્મશાનમાં જવા માટે, દલિત સમાજના સ્મશાનમાં જવા માટે. એટલે હવે ત્યાં અમે જઈએ એટલે અમુક વ્યક્તિઓ અમને જોતા હશે કે આ લોકો આ બાજુ જાય છે. હવે એ બાજુ દેશી દારૂ મળે છે એ 100%ની વાત, 2-3 જગ્યાએ મળે છે. એટલે એક વ્યક્તિનું એવું કહેવું થયું તેમાં કે આ બંને દરરોજ આ બાજુ દેશી દારૂ પીવા જાય છે. ત્યારે મને એક તરફ ખૂબ જ હસવાનું આવ્યું અને ગુસ્સો પણ આવ્યો. તમારાથી કંઈ થઈ નથી શકતું સમાજ માટે, તમારાથી કોઈ જ સારું કામ થઈ નથી શકતું, તમારી ઓકાત પણ નથી સારું કામ કરવાની, તમારી ત્રેવડ પણ નથી, તમે તમારી પોતાની જાત માટે પણ કંઈ ના કરી શકો, પણ બીજા કોઈક કરતા હોય સારું એટલે એમને બદનામ કરવાનું ચાલુ કરી દેવાનું. પોતાનો સિક્કો ખોટો હોય અને તમે બીજાના વાંક કાઢો, બીજાને તમે કહેવા જાઓ તો શું તમારો સિક્કો સાચો થઈ જવાનો છે?
અમુક છે આવા ઘેટાઓ, આવા ગધેડાઓ, સરકારી નોકરો, પોતાની જાતને ખબર નહીં શું સમજી બેઠા છે. શું સરકારી નોકરી મળી એટલે તમે રાજા થઈ ગયા? તમે ભગવાન થઈ ગયા? અને ભગવાન થઈ ગયા હોય ને તો ભગવાનને તો હું માનતો જ નથી. કટ્ટર વિરોધી છું હું ભગવાનનો તો, કારણ કે ભગવાને તો ક્યારેય સારું કર્યું જ નથી દલિત સમાજનું. એટલે જો સમાજને મારી આ વિનંતી છે કે સાચા માણસોને ઓળખો, કોણ સમાજ માટે ખરેખર ઈમાનદારીથી દિલથી કામ કરી રહ્યું છે, કોણ સમાજને જાગૃત કરી રહ્યું છે અને કોણ સમાજને અવળી દિશામાં લઈ જઈ રહ્યું છે. ઘણા બધા છે મારા ગામની અંદર જેમની પદ પ્રતિષ્ઠા અને સન્માન પણ થાય છે જેમનું, પણ એ લોકોની હકીકત જણાવું તમને તો તમે એમ કહેશો કે શું ખરેખર સમાજની અંદર આવું જ ચાલી રહ્યું છે? અને જે લોકો ખરેખર કામ કરી રહ્યા છે સમાજ માટે, એ લોકો આર્થિક રીતે નબળા હોવાના કારણે એમને કંઈક ને કંઈક રીતે પાછા પાડવામાં આવે છે, એમનું અપમાન કરવામાં આવે છે, એમને બદનામ કરવામાં આવે છે. પણ મારા જેવા વ્યક્તિને, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચે છે, જે તથાગત ગૌતમ બુદ્ધને વાંચે છે, જે દરેક બહુજન મહાપુરુષ જે આપણા થઈ ગયા તે બધાને વાંચે છે, એમના વિચારોને ફોલો કરે છે, મારા જેવા વ્યક્તિને ક્યારેય તોડી નહીં શકો. અને જો મારા જેવા વ્યક્તિને બદનામ કરીને તમને મજા આવતી હોય, તમે ખુશ થતા હોય અને તમારા સિક્કા જે ખોટા છે એ સાચા થઈ જતા હોય તો ભરપૂર બદનામ કરો, કોઈ જ ફરક નથી પડતો, કોઈ જ ફરક નહીં પડે મને. જય ભીમ.